video મેં જોયો, મીરાબેન આહિર, હું એમને ખૂબ અભિનંદન આપું છું કે સિવિલ હોસ્પિટલમાં જે તકલીફો હંમેશા રહે છે એનું એક સામાન્ય કલાકાર, એક સામાન્ય વ્યક્તિ તરીકે એમણે જે video બનાવીને હિંમત કરી છે, આવી હિંમત હરેક વ્યક્તિએ કરવી જોઈએ. એટલે પહેલાં તો હું એમને આ ઉજાગર કરવા માટે સિવિલ હોસ્પિટલના કૌભાંડોમાં ચાલતી વ્યવસ્થાને ઉજાગર કરવા માટે અભિનંદન આપું છું. ભાજપ સરકાર એના ભ્રષ્ટાચારમાં મસ્ત છે અને પ્રાઇવેટ હોસ્પિટલોના હાટડા હાલે અને ધીમે ધીમે સરકારી હોસ્પિટલો જ બંધ થઈ જાય એ પ્રકારની ત્યાં માનસિકતા ચાલે છે. એનો એક દાખલો હું આપીશ કે વિધાનસભામાં જ્યારે મેં નીતિનભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા ત્યારે પ્રશ્ન પૂછ્યો કે આપણી સિવિલ હોસ્પિટલોમાં ડૉક્ટરો કેમ નથી, તો એણે એમ કીધું કે મળતા નથી. પ્રાઇવેટ હોસ્પિટલોને મળી રહે છે ડૉક્ટરો, જોઈએ એટલા મળી રહે, સિવિલ હોસ્પિટલને જ મળતા નથી. આજે પણ એમને જે ઇન્જરી થઈ છે, મને કોઈ કહ્યું કે એમને સ્લીપ થયું અને માથાની ઇન્જરી થઈ હતી, પણ મને જ્યાં સુધી ખ્યાલ છે તો ત્યાં ન્યુરોસર્જન નથી, બહારથી બોલાવવા પડે. ન્યુરોસર્જન એ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે. એટલે સરકાર જ જ્યારે ઈચ્છતી હોય કે લોકોનું જે થવું હોય થાય, ત્યાં અનેક કૌભાંડો સિવિલ હોસ્પિટલોના બહાર આવે છે, છતાં પણ સરકાર એમાં જાગતી નથી, ત્યાં વ્યવસ્થા પૂરી આપતી નથી અને ભ્રષ્ટાચાર પણ હોસ્પિટલમાંથી પણ કરે છે. ભણતર અને શારીરિક વ્યવસ્થા લોકો માટેની, આ બંનેમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં ભાજપ ઊણું ઉતરતું નથી. ત્યારે હવે કોઈને કહેવા જવાનો મીરાબેનને કહીશ કે અર્થ નથી, સ્વયં લોકો જાગૃત થશે, આ દેશના એ માલિક છે એ સમજશે, એના વિચારથી સરકારને હાલવું પડે. પણ એ ભ્રષ્ટાચારનો વાંધો નથી લેતા તો એ કરે છે, એ સુરક્ષાની વ્યવસ્થા નથી કરતા માગતા તો એ નથી મળતી, હોસ્પિટલની વ્યવસ્થા નથી માગતા એટલે નથી મળતી, શિક્ષણ નથી માગતા સરકાર આગળ એટલે નથી મળતું. તમે લોકો એ માગશે તેથી મળશે અને લોકો જ આ ભાજપનો જવાબ હોઈ શકે જ્યારે એણે વિરોધ પક્ષ પણ રહેવા નથી દીધો. લોક જાગૃતિ આવે એટલી આપણે પ્રાર્થના. સામાન્ય લોકોએ આ 65% લોકો જે ખેતી ઉપર આધારિત એનું જીવન છે, એની આવક ત્યાંથી જ થાય છે, એવા વેપારીઓ, સ્વરોજગારીઓ, ખેતમજૂરો, ખેડૂતો, એના ગામડાઓ અને એના નગરો એમાં વસે છે, પણ કોઈ મહાનગરનો વિકાસ થાય એમાં એ લોકોને રાજીપો ને વિકાસ દેખાય છે. આ માનસિકતા ગ્રામ્ય જીવન સાથે સંકળાયેલા લોકોની બદલવાની જરૂર છે, એટલે સરકારની આપોઆપ બદલી જશે. કે ત્યાં મોટા થિયેટરો હોય, મલ્ટીપ્લેક્સ હોય, મોલ હોય, સ્પોર્ટ્સ એકેડમી હોય, સારી હોસ્પિટલો હોય. આવું શા માટે નથી થતું? કારણ કે ખેતીમાંથી આવક થતી નથી અને એ લોકો પાસે સ્પેન્ડિંગ પાવર નથી, એટલે કે વાપરવાની શક્તિ એ લોકો આગળ નથી, એટલે બાકીના લોકો ત્યાં ધંધો કરવા જતા નથી. નગરોમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનને થઈ અને ખૂબ આવક વધે એટલે બધા એને એની પાસે વાપરવા માટેના પૈસા વધે ત્યાંના મહાનગરોના લોકોના, એટલે ત્યાં બધી જ સુવિધા હોય છે. માટે આ લોકશાહી છે અને લોકશાહીમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને એનો અધિકાર માગે તો ભલભલી સરકાર હોય કે ગમે એવો ચમરબંધી નેતા હોય, એની તેવડ નથી કે એની અવગણના કરી શકે. હું એક નાનો એવો દાખલો દઉં કે લોક વિચારથી સરકાર કેટલી હલી જતી હોય છે. સામાન્ય ચર્ચાઓ બધી ચાલુ થઈ કે કોરોનામાં ઓક્સિજનના બાટલા નથી, સરકારે સફાળા જાગવું પડ્યું કે માલિકો ડિમાન્ડ કરી છે, નહીં પહોંચીએ તો આપણું નખોદ વાળી નાખશે. આ લોકોની તાકાત છે, આ લોકોના વિચારની તાકાત છે. નહીં એને પૂરા પૈસા એ ભરી નથી શકતા તો એની આવક તમે વધારવાનું કેમ કાંઈ કરતા નથી? તમે એને પાણી ઇન્ડસ્ટ્રીને પૈસા લઈને આપો, ખેડૂતને પણ પૈસાથી લઈને પાણી પોસાય એ ભાવ એને કેમ મળતો નથી? ઇન્સ્યોરન્સ માટે તમે ખેડૂત જાય એટલે કોક ઉપર આધારિત ન્યાની બજાર હોય, કૃષિ બજાર, એના ઉપર આધારિત રહેવાનું, ન્યાના માણસો ઉપર આધારિત રહેવાનું, છતાંય ઇન્સ્યોરન્સ ન મળે. સામાજિક અને રાજકીય રીતે એક વિચાર ગુજરાતના લોકોમાં ભેદભાવ મોટા પ્રમાણમાં કરી રહ્યો છે. ખેતી, ગામ અને નગર આનો એક સમાન અધિકાર હોય, એ અધિકાર માટે કૃષક આંદોલન કરવા તરફ જઈ રહ્યા છે.
ઉદ્યોગો જેટલું જ ખેતીને અને મહાનગર જેટલું નગરને અને ગામડાઓને અધિકાર મળવો જોઈએ, આ અમારી વાત છે. ગામ અને નગર સુવિધા વિહોણા શા માટે છે? ધંધા અને ઉદ્યોગ જેવી ખેતી પણ નફાકારક શા માટે નથી? ખેડૂત, ખેતમજૂર, સ્વરોજગાર, નાના વેપારી, એટલે કે ગુજરાતની જે ઓફિશિયલ આંકડો છે, 65% લોકો ખેતી આવક પર નિર્ભર છે, તેઓને સમાન અધિકાર નથી મળી રહી. સુવિધા વગરના નગરો અને ગામડાઓ અને તેની મુખ્ય આવક ખેતી ઉપર આધારિત હોય છે અને ખેતી નફાકારક ન હોવાને કારણે શહેરીકરણ વધી રહ્યું છે, એ આપણે સૌ જાણીએ છીએ. ત્યારે ગુજરાતના 65% લોકોને તેના સમાન અધિકાર મળવા જોઈએ અને તેના માટે અમે કૃષક આંદોલન કરવા જઈ રહ્યા છીએ. જીએસટી ટેક્સ બધાને સરખો લાગે, એ ચાહે ગ્રામ્યમાં હોય કે ચાહે શહેરમાં. 65% એ ટેક્સ શા માટે ફક્ત 35% લોકો ઉપર મહાનગરોમાં જ વપરાય છે? વીજળી, પાણી, રો મટીરિયલ, અન્ય સુવિધાઓ વેપાર અને ઉદ્યોગને તાત્કાલિક મળે, પણ પાણી, વીજળી, દવા ખેતી માટે જે ઉપયોગી છે એના માટે ખેડૂતોએ વલખા મારવા પડે. આ સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે અને મહાનગરનો વિકાસ એ જ ગુજરાતનો વિકાસ. ગામ, નગર અને ખેતીની આવકો ઉપર સરકાર વિચારે જ નહીં. તાર ફેન્સિંગ, વીમો, વીજળી, પાણી જેવી ખેતી જરૂરી છે, એ માટે ખેડૂતે સરકાર ઉપર નિર્ભર રહેવું પડે છે.